ગુરુ ગોરખનાથનો ઈતિહાસ. ભારતની ઋષિ સંત પરંપરામાં ગુરુ ગોરખનાથ મહાન યોગી અને નાથ પરંપરાના અગ્રગણ્ય સંત માનવામાં આવે છે. તેઓને આધ્યાત્મિક શક્તિઓ, યોગ સાધના અને લોકહિત માટેના કાર્ય માટે અવિસ્મરણીય સ્થાન મળ્યું છે. જન્મ અને જીવન. ગુરુ ગોરખનાથનો સમયકાળ અંદાજે અગિયારમીથી બારમી સદી વચ્ચેનો માનવામાં આવે છે. તેઓ ગુરુ મત્સ્યેન્દ્રનાથના શિષ્ય હતા અને નાથ સંપ્રદાયના મુખ્ય પ્રચારક બન્યા. લોકમાન્યતા મુજબ તેઓનો જન્મ ગોરખપુર, ઉત્તર પ્રદેશ વિસ્તારમાં થયો હતો, જેના કારણે તેમને ગોરખનાથ કહેવામાં આવે છે. યોગ સાધના અને ઉપદેશ. ગોરખનાથે હઠયોગનો વિકાસ અને પ્રચાર કર્યો. તેમના ઉપદેશ મુજબ શારીરિક, માનસિક અને આધ્યાત્મિક શુદ્ધિ દ્વારા જ પરમાત્માની પ્રાપ્તિ શક્ય છે. તેમણે સમાજને સમજાવ્યું કે જાતિપાતથી ઉપર ઉઠીને માનવતા, સમાનતા અને ભક્તિ જ સાચો માર્ગ છે. તેમણે ચમત્કારિક શક્તિઓ હોવા છતાં લોકોમાં સદાચાર, સંયમ અને પરમાત્મા પ્રત્યેનો વિશ્વાસ જગાવ્યો. સાહિત્યિક યોગદાન. ગોરખનાથે અનેક ગ્રંથોની રચના કરી, જેમાં ગોરખબાણી, ગોરખગીત, ગોરખ શતક વગેરે પ્રસિદ્ધ છે. તેમના સાહિત્યમાં યોગ, વિજ્ઞાન, ભક્તિ અને જીવનની તત્વજ્ઞાનિક દ્રષ્ટિ પ્રગટ થાય છે. વારસા અને લોકપ્રિયતા. ગુરુ ગોરખનાથને આજ સુધી લાખો લોકો પૂજનીય માનતા આવ્યા છે. ઉત્તર પ્રદેશના ગોરખપુર ખાતે Gorakhnath Mandir આજે પણ તેમની યાદમાં અસ્તિત્વમાં છે. નાથ યોગીઓ, સંતો અને ભક્તો દ્વારા તેમની પરંપરા આજે પણ જીવંત છે.